નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ આઠ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના અન્ય સોલ્યુશનો પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. સૌપ્રથમ જોઈએ યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં યુ અને વી સપ્રમાણમાં હોય તો આ રીતે આપણને એક રકમ આપેલી છે, તો તેમાંથી યુ અને વી માટે નીચેનામાંથી કઈ કિંમત અનુરૂપ નથી? તો ત્યાં આવશે ઓપ્શન સી પંદર અને વીસ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તેમાં એક્સ અને વાય માટે નીચેનામાંથી કઈ કિંમત અનુરૂપ નથી? તો ઓપ્શન ડી પિસ્તાલીસ અને એક પોઈન્ટ ત્રણ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રીજો, જમીન સમાન રીતે ફળદ્રુપ છે અને જમીનનું ક્ષેત્રફળ અને તેના પર થતા પાક વચ્ચે કેવો સંબંધ થશે? તો અ સ્વપ્રમાણ, સમપ્રમાણ, બરોબર, સમપ્રમાણ જે છે તે આપણો જવાબ છે. નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? તો ઝડપ અને લાગતો સમય, કારણ કે જેમ ઝડપ વધારીએ તેમ સમય ઓછો લાગે, એટલે બંને વિરુદ્ધ પ્રક્રિયા થશે, એટલે વ્યસ્ત પ્રમાણ. એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો આપણને જે કિંમત આપેલી છે એક્સ છેદમાં એકના છેદમાં એક્સ અને એકના છેદમાં વાય, તો એ આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યારબાદ અહીં આપણને એક દાખલો આપેલો છે, સો વ્યક્તિઓને ચોવીસ દિવસ ચાલે એટલું અનાજ છે અને વ્યક્તિઓ વીસ જતા રહે, તો હવે વ્યક્તિ કેટલા થઈ ગયા? એંશી. તો એંશી વ્યક્તિઓને અનાજ કેટલા દિવસ ચાલશે? હવે આ જે વિગત છે ને એને વ્યસ્ત પ્રમાણ કહેવાય. કેવું કહેવાય? વ્યસ્ત પ્રમાણ છે. વ્યસ્ત પ્રમાણ હોય એટલે આપણે જે તિરાશી મૂકી છે એ તિરાશીને આપણે આ રીતે ક્રોસમાં ન લેતા ઉપલા બે પદ સો અને ચોવીસ એ આપણે અંશમાં લખવાના, એંશી છેદમાં છેદ ઉડાડશો તો આપણને જવાબ મળશે ત્રીસ દિવસ. કારણ કે જો જેમ વ્યક્તિ ઘટશે, બરાબર, એંશી વ્યક્તિ થઈ ગયા, વ્યક્તિ ઘટ્યા તો જે અનાજ છે એ જે ચોવીસ દિવસ છે એના કરતા વધારે દિવસ ચાલશે, એટલે વ્યસ્ત પ્રમાણ કહેવાય. એક એક વિગત ઘટે છે તો સામે બીજી વિગત વધે છે, માટે એક્સ અને વાય સમપ્રમાણમાં છે તો એક્સ છેદમાં વાય અચળ રહે છે, ઓપ્શન એ. અને પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં છે તો જવાબ આવશે સી. ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં આવશે સમપ્રમાણ અને બીજી જે ખાલી જગ્યા છે એમાં આપણને વ્યસ્ત પ્રમાણ છે એટલે આપણે કૌંસમાં, કારણ કે એક્સ ચાલે છે એકના છેદમાં વાય આ રીતે છે તો આપણે વ્યસ્ત પ્રમાણ લખીશું. અગિયારમામાં આવશે વ્યસ્ત પ્રમાણ, બારમામાં આવશે એક્સના છેદમાં વાય. એક રાશિ વધવાની સાથે બીજી રાશિ ઘટે તો બંને રાશિને આપણે આગળ વાત થઈ ગઈ વ્યસ્ત પ્રમાણ, બરોબર, એક વધે છે ને ઘટે છે માટે વ્યસ્ત. હવે એક્સ અને વાય ની વ્યસ્ત પ્રમાણ હોય તો તો અહીંયા આપણને એક્સ વન અને એક્સ ટુ તો કે સાઠ, પછી વાય વન તો બે અને વાય ટુ દસ, બરોબર. તો અહીંયા આપણે જે આજે એક્સ વન એ શોધવાનો છે, તો આપણે આ રીતે શોધીશું. એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ, આ સૂત્ર છે, આ રીતે આપણે લખીશું. પછી બધાની કિંમત શોધ મૂકી દેવાની. બે ગુણાકાર છે, સામે જશે તો છેદમાં ત્રીસ બે સાઠ અને ત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો. તો જે પહેલો દાખલો છે અહીં અહીંયા શું વેલ્યુ થશે, એક્સ છે છે એની કિંમત શું થશે, ત્રણસો થશે, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ બીજો દાખલો, એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો, હવે સમપ્રમાણમાં છે એટલે આપણે આ રીતે લખીશું એક્સ વન છેદમાં વાય વન અને એક્સ ટુ છેદમાં વાય ટુ, બરાબર. આ તમને સૂત્ર યાદ રાખો તો પણ દાખલો સરળતાથી થઈ જાય. પછી દરેકની કિંમત મૂકી દઈએ. હવે એક્સ ટુ ની વેલ્યુ શોધવાની છે. હવે એક્સ ટુ છેદમાં છે એટલે આપણે એને પેલા અંશમાં અહીં સામેની બાજુ લઈ જઈએ તો જે અડતાલીસ સામે જશે એ જશે અંશમાં અને બાર જશે છેદમાં. છેદ કેન્સલ કરશો તો કે બાર ચાર અડતાલીસ અને અહીંયા આવશે ચાર ને છ ચાર ચોવીસ. તો અહીંયા આપણને જે છે વાય ટુ એ આપણને મળે છે ચોવીસ. ત્યારબાદ જોઈએ ઝડપ અને અચળ હોય તો કાપેલું અંતર અને લાગતો સમય તો કે સમપ્રમાણમાં છે. આપણે આખું લખવાનું છે સમપ્રમાણમાં. ત્યારબાદ આપણને અહીં દાખલો આપેલો છે. આ દાખલો તમે ગણશો તો જવાબ આવશે બે કલાક અને પંદર મિનિટ, જેને આ રીતે પણ લખી શકાય. પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં હોય તો તો અહીંયા આવશે ખાલી જગ્યામાં ગુણાકાર. અને એક કલાકમાં અડતાલીસ કિમી અંતર કાપે તો તે કાર બાર મિનિટમાં તો કે નવ પોઈન્ટ છ કિમી અંતર કાપે. એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય તો અહીં આપેલો જે દાખલો છે આગળ આપણે જે રીત દર્શાવી એ મુજબ તમે ગણશો, બરાબર. આ રીતે એપ્લાય કરવાની વ્યસ્ત પ્રમાણવાળી, તો જવાબ આવશે આઠ. હવે સૂચના મુજબ આપણે દાખલા ગણવાના છે. એક્સ અને વાય આપણને કહી દીધું છે વ્યસ્ત પ્રમાણમાં છે. એક્સ ની કિંમત તો કે વીસ, એને એક્સ વન નામ આપીશું, વાય વન છસો. હવે બીજી વાર એક્સ આપેલો છે ને એક્સ ટુ આપીશું નામ, તો કે એક્સ ટુ ચારસો અને વાય એટલે કે વાય ટુ શોધવાનો છે. આપણને કહ્યું છે વ્યસ્ત પ્રમાણ છે એટલે આપણે આ સૂત્ર એપ્લાય કરીશું. બધાની કિંમત લખી દેશું. વાય ટુ ની કિંમત શોધવાની છે એટલે ચારસો સામે જશે છેદમાં, બરોબર. હવે તમે છેદ કે ઉડાડશો તો તમને જવાબ મળશે ત્રીસ, જે અહીં વાય ટુ ની કિંમત થશે. આગળ છે એક્સ અને વાય સમપ્રમાણમાં છે. આપણે આગળ જોઈએ એમ પછી પેલા એક્સ ની વેલ્યુ લખી દઈએ એંશી, વાય ની વેલ્યુ એકસો સાહીઠ અને બીજો એક્સ એટલે કે એક્સ ટુ ની એની કિંમત થશે ચોસઠ અને વાય ટુ શોધવાનો છે. સમપ્રમાણ છે એટલે આ રીતે આપણે એક્સ ના છેદમાં વાય, એક્સ ટુ ના છેદમાં વાય ટુ આ રીતે સૂત્ર લખીશું. બધાની કિંમત મૂકી દઈશું. વાય છેદમાં છે એને આપણે સામે લઈ જઈએ એટલે આ બે પદ સામે જશે તો એકસો સાહીઠ અંશમાં અને એંશી જશે છેદમાં. છેદ તમે ઉડાડશો વિદ્યાર્થી મિત્રો એટલે વાય ટુ ની આપણને કિંમત મળશે એકસો અઠ્યાવીસ.
ત્રેવીસમો દાખલો જે છે સમપ્રમાણમાં છે. હવે તમને થોડોક આઈડિયા આવી ગયો હશે. પેલા બધી કિંમત લખી લેવાની. સમપ્રમાણનું સૂત્ર અલગ છે, વ્યસ્ત પ્રમાણનું અલગ છે, બરાબર? સૂત્ર તમારે યાદ રાખવાનું. સમપ્રમાણ સૂત્ર લખી દેવાનું, બધાની કિંમત મૂકી દેવાની. અહીં તમે જો બે ના છેદમાં ત્રણ, આ છેદનો છેદ ક્યાં જાય? તો કે આપણે આગળ તમે જોશો છેદનો છેદ જશે અંશમાં, એટલે ત્રણ આવશે ઉપર અને છેદમાં માત્ર રહેશે બે. અહીં પણ છેદનો છેદ ત્રણ જે છે એ જશે અંશમાં, એટલે અહીં ઉપર આવતો રહેશે, છેદમાં રહેશે સોળ. હવે અહીં આપણે માત્ર કોની કિંમત શોધવાની? તો કે આપણે જે છે એલ ટુ એની કિંમત શોધવાની છે, એટલે સોળ જશે સામે અંશમાં અને ત્રણ જશે છેદમાં. પછી તમે છેદ ઉડાડશો તો આપણને એલ ટુ ની કિંમત મળશે ચાલીસ. છેદ તમારે જાતે ઉડાડવાના છે અથવા તો સમજી લેવાના છે. હવે અહીં આપણને વ્યસ્ત પ્રમાણ આપેલું છે, પેલા બધાની કિંમત લખી દેવાની, વ્યસ્ત પ્રમાણનું સૂત્ર લખી દેવાનું. પછી એ સૂત્રમાં તમારે Y one, X one, X two, Y two ની કિંમત લખી દેવાની. અહીં એક્સ ટુ શોધવાનો છે એટલે એની કિંમત નહીં હોય, ચાર પોઈન્ટ પાંચ સામે જશે તો છેદમાં. પોઈન્ટ કેન્સલ કરવા માટે મેં પિસ્તાલીસ છેદમાં લખ્યા છે અને એક પોઈન્ટ છે એટલે મેં અંશમાં કેટલા લખી દીધા? દસ, જેથી આપણને છેદ ઉડાડવામાં સરળતા રહે. તો એક્સ ટુ ની કિંમત આપણને મળશે વીસ. પછી ત્રણસો વ્યક્તિઓ જે છે બેતાલીસ દિવસ જેટલું અનાજ ચાલે છે. પચાસ વ્યક્તિઓનો વધારો થયો, વ્યક્તિ વધે છે, ત્રણસો પચાસ થઈ ગઈ વ્યક્તિ, તો અનાજના માટેના જે દિવસો છે શું થશે? ઘટશે. એટલે અહીંયા આપણે વ્યસ્ત પ્રમાણ સમજીને આ સૂત્ર લખવાનું છે. બધાની કિંમત લખી દેશું. વાય ટુ ની જ માત્ર કિંમત શોધવાની છે, ત્રણસો પચાસ જશે છેદમાં, તો છેદ તમે કેન્સલ કરશો, ઉડાડશો એટલે વાય ટુ ની કિંમત આપણને મળશે છત્રીસ દિવસ. તમે દાખલો વાંચીને સમજવું પડશે કે વ્યસ્ત પ્રમાણ છે કે સમપ્રમાણ. હવે અહીં એક કાર સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મિનિટમાં કાપે છે. તેટલું જ અંતર પચીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી રાખવી પડે? મિનિટ ચાલીસ માંથી પચીસ કરવી છે એટલે ઝડપ વધારવી પડશે. મિનિટ ઘટે છે, ઝડપ વધે છે, વ્યસ્ત પ્રમાણ. તો વ્યસ્ત પ્રમાણનું સૂત્ર લખીશું, બધી કિંમત લખીશું. પચીસ જવા દે સામે એટલે જશે છેદમાં, છેદ કેન્સલ કરશો તો આપણને એક્સ ટુ એટલે કે ઝડપ મળશે છન્નું કિલોમીટર પ્રતિ કલાક, આપણી ઝડપ છે. ત્યારબાદ જોઈએ સત્યાવીસમો દાખલો. એક કાર પચીસ લીટર પેટ્રોલમાં બસો પચીસ કિમી અંતર કાપે તો પાંચસો ચાલીસ કિમી અંતર કાપવા માટે કેટલા લીટર પેટ્રોલ જોશે? તો પેલા બધાની કિંમત લખી દેશું. અને દાખલો વિદ્યાર્થી મિત્રો ખાસ સમજજો, અંતર બસો પચીસ હતું, એમાંથી અંતર હવે તમારે કેટલું કાપવાનું છે? પાંચસો ચાલીસ. અંતર વધારે કાપવાનું છે એટલે પચીસ લીટર પેટ્રોલ નહીં ચાલે, તમારે પેટ્રોલ પણ વધારે જોશે, એટલે કે અંતર પણ વધે, પેટ્રોલના લીટર પણ વધે, માટે સમપ્રમાણ. બરોબર? આ એક ખાસ તમારે ખબર હોવી જોઈએ. એનું આપણે સૂત્ર લખીશું, બધાની કિંમત લખીશું જે તમને આગળ જોઈ ગયા. પાંચસો ચાલીસ સામે જશે તો અહીંયા ક્યાં આવશે? અહીં અંશમાં આવશે. તો અંશમાં તમારે આ રીતે પાંચસો ચાલીસ લખી દેવાના આવે. તમે છેદ ઉડાડશો તો આપણને જવાબ મળશે સાઠ લીટર.
પછી આગળ દાખલો જોઈએ. પચીસ મીટર કાપડની કિંમત આપણને આપેલી છે, તો ચાલીસ મીટર કાપડની કિંમત કેટલી થાય? તો નક્કી જ છે ભાઈ, કાપડ તમે વધારે લેશો તો વધારે પૈસા ચૂકવવા પડશે, માટે બે વધે છે એટલે કે સમપ્રમાણ છે. સમપ્રમાણ સૂત્ર લખીશું, X one Y one X two ની કિંમત સો લખીશું, બરાબર. આપણે દાખલો જ્યારે વાંચીએ એટલે સાથોસાથ આ રીતે એક્સ વન પચીસ, પછી વાય વન, પછી એક્સ ટુ, આ બધી કિંમત તમારે આ રીતે લખતી જવાની. હવે આપણે માત્ર વાય ટુ શોધવાનો છે, પણ વાય ટુ છેદમાં છે એટલે આપણે અંશમાં લઈ જઈશું અને આખું પદ છે સામે જવા દેશું. તો જે છેદમાં છે એ અંશમાં જશે અને અંશમાં જે પચીસ છે એ છેદમાં આવી જશે. અહીં તમે જોઈ શકો છો પોઈન્ટ પછી પચાસ છે, એટલે આપણે આખી કિંમત અંશમાં જ લખીશું અને પોઈન્ટ કાપવા માટે સો છેદમાં લખીશું. તમે છેદ કેન્સલ કરશો એટલે પાંચસો ચાલીસ જવાબ મળશે. આ રકમ ભાગ્યા પચીસ કરશો એટલે તમને એક હજાર ત્રણસો પચાસ મળશે. પછી બંનેનો ગુણાકાર કરીને પોઈન્ટ બે કાપી લેવાના એટલે દાખલો થઈ જશે. એક મોટા હોજને આઠ પંપ દ્વારા પૂરેપૂરો પાણીથી ભરતા ચાર કલાક લાગે છે, તો આ મોટા હોજને બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ કલાકમાં પાણીથી ભરવો હોય તો કેટલા પંપ જોશે? અહીં પણ તમે જુઓ છો તો અહીં વ્યસ્ત પ્રમાણ છે, તો દાખલો જરાક આપણે સમજવાનો છે. હવે આપણે આ હોજને ભરવા માટે તમે જોઈ શકો છો સમય ઘટાડ્યો છે, સમય ઘટાડ્યો છે માટે પંપની સંખ્યા વધારવી પડશે, વ્યસ્ત પ્રમાણ છે. તો એક્સ વન છે આઠ પંપ, વાય વન ચાર કલાક, એક્સ ટુ શોધવાનું છે, વાય ટુ છે બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ એટલે કે ત્રણ બે છ સાત ને એક આઠ. આ રીતે આપણે બરોબર મિશ્ર સંખ્યાને આ રીતે આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દેવાની. બધાની કિંમત લખીશું, વ્યસ્ત પ્રમાણ છે એટલે આ સૂત્ર એપ્લાય કરવાનું છે, બધાની કિંમત લખી દેવાની. હવે આઠના છેદમાં ત્રણ સામે જશે તો ત્રણ જશે અંશમાં અને આઠ જશે છેદમાં, આઠ આઠ કેન્સલ, ચાર ત્રણ બાર, બાર પંપ જોશે. ત્યારબાદ દાખલો જોઈએ. સત્યાવીસ કિગ્રા લોખંડની કિંમત એક હજાર એસી છે, તો એકસો વીસ કિલોગ્રામ લોખંડની કિંમત કેટલી? લોખંડ વધે માટેનું કિંમત પણ વધારે થશે, એટલે કે આ દાખલો જે છે સમપ્રમાણનો છે, એટલે આ રીતે આ સૂત્ર લખવાનું, બધાની કિંમત લખી દેવાની. પછી વાયને સામે જવા દેશો એટલે એક હજાર એસી અંશમાં અને સત્યાવીસ છેદમાં, છેદ કેન્સલ કરશો એટલે વાયની કિંમત મળશે ચાર હજાર આઠસો. બરાબર, તમારે આ સૂત્ર તમને આવડવું જોઈએ, સમપ્રમાણ સૂત્ર અને વ્યસ્ત પ્રમાણ, એટલે આખું ચેપ્ટર તમને લગભગ આવડી જશે. એકત્રીસમાં દાખલામાં આવશે બે પોઈન્ટ પાંચ, બત્રીસમાં ચાર કિલોમીટર, તેત્રીસમાં નવ હજાર અને ચોત્રીસમાં કયો પ્રમાણ છે? તો કે વ્યસ્ત પ્રમાણ છે. પછી નીચેનામાંથી કયો સંબંધ વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે? તો આપેલા ઓપ્શનમાંથી ઓપ્શન સી જે છે એ વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ તમને એક દાખલો આપ્યો છે. એક ટ્રક ચોપન લીટર ડીઝલથી બસો સત્તાણું કિમી અંતર કાપે છે, તો પાંચસો પચાસ કિમી અંતર કાપવા માટે કેટલું ડીઝલ જોશે? તમે જોઈ શકો છો, તમને આ રીતે અહીં દાખલો ગણીને આપેલો છે. આપણને જવાબ આપવામાં આવશે સો લીટર તમારે ડીઝલ જોશે.
પછી બીજો દાખલો જે છે એમાં આપણને ઝડપ આપેલી છે અને અહીં આપણને કીધું છે કે ભાઈ તેટલું જ અંતર જો આઠ કલાકમાં કાપવા માટે કારની ઝડપ કેટલી રાખવી પડશે. હવે અંતર કેટલું છે તો કે તેટલું જ છે, અને આપણે જે અંતર જે છે એ આઠ કલાકમાં કાપવું છે, તો કુલ અંતર થશે એને જો દસ કલાકમાં એક કલાકમાં કેટલું અંતર કાપે તો કે અડતાલીસ માટે દસ કલાકમાં કુલ અંતર એને ચારસો એસી કાપ્યું હશે. અને હવે એ જ અંતર આઠ કલાકમાં કાપવાનું છે એટલે એને ભાગ્યા આઠ, એટલે કે એને હવે તેની ઝડપ સાઠ કિમી પ્રતિ કલાક રાખવી જોશે, એટલે કે ઓપ્શન એ. પછી એક દાખલો આપ્યો છે, અહીં તમને જોઈ શકો છો આ રીતે આપણે દાખલો ગણવાનો છે, બરોબર? વ્યસ્ત પ્રમાણનો દાખલો છે. અહીં આપણને એક્સ ટુ ની કિંમત મળશે ઓપ્શન બી વીસ કિલોમીટર. તમારે આ રીતે દાખલો ગણવાનો છે. ચોથો દાખલો જોઈ લે, થોડીક સમજવાની જરૂર છે. એક રિક્ષા એક કલાકમાં દસ કિમીનું અંતર કાપે છે, તો એ રિક્ષા એક મિનિટમાં તેની ઝડપ આપણે શોધવાની છે. હવે જે ઝડપ છે એ આપણને આપેલી છે કલાકમાં અને જવાબ માંગ્યો છે મિનિટમાં, એટલે પેલા તો એક કલાક બરાબર આપણે અહીં છેદમાં લેશું સાઠ મિનિટ. હવે અંતર કેટલું છે કે દસ કિલોમીટર. હવે જવાબમાં શું આપેલો છે? મીટર, એટલે કે દસ કિમીની જગ્યાએ આપણે મીટર લખીશું તો કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો અહીં આપણે દસ કિમી આપ્યા છે, માટે દસ કિમી બરાબર આવશે દસ હજાર મીટર. હવે આપણે છેદ તમે ઉડાડશો, છેદ કેન્સલ કરશો, બરાબર? અહીં શૂન્ય શૂન્ય કેન્સલ અને એક હજાર ભાગ્યા છ કરશો એટલે પાંચસો ના છેદમાં ત્રણ તમને જવાબ મળશે. ત્યારબાદ પાંચમામાં આવશે સમપ્રમાણ, છઠ્ઠામાં વ્યસ્ત પ્રમાણમાં. અને અહીં જે દાખલો જે છે આપણે આગળ કીધું એમ બધાની વેલ્યુ લખી લેવાની. અને દાખલો જે છે અહીં Y one X one X two Y two ની આપણે કિંમત લખીશું. અને દાખલો કેવો છે? સમપ્રમાણ છે, એટલે આ સૂત્ર એપ્લાય કર્યું છે. વાય ટુ ની કિંમત શોધવાની છે, વાય ટુ જશે સામે એકસો આઠ અંશમાં અને છ છેદમાં પાંચસો ચાલીસ શબ્દો જવાબમાં મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીં આપણને એક મુદ્દલનો આપણે દાખલો આપ્યો છે. બે હજાર મુદ્દલ ત્રણ વર્ષમાં સાદું વ્યાજ પાંચસો મળે છે. છત્રીસ હજારના ત્રણ વર્ષ માટે સાદા વ્યાજે તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળશે? સમપ્રમાણમાં જ દાખલો છે, તો પેલા આપણે બધી કિંમત લખી લેશું, બરાબર? પેલા દાખલાની વિગત છે X one Y one X two Y two બધી કિંમત લખી દેવાની છે. અને અહીં આપણે દાખલો સોલ્વ કરીશું તો આપણને વાય ટુ ની કિંમત મળશે નવ હજાર, બરાબર? આગળ આપણે આવા દાખલા જોઈ ગયા છીએ. ત્યારબાદ દાખલો જે છે હોસ્ટેલમાં પચાસ છોકરીઓ છે, ચાલીસ દિવસ જેટલું અનાજ ચાલે છે. પછી ત્રીસ નવી છોકરીઓ આવે છે, એટલે છોકરીઓ વધે છે. વ્યસ્ત પ્રમાણ વાળો દાખલો થયો, એટલે આપણે આ સૂત્ર લગાડવાનું છે. બધાની કિંમત લખી દેવાની. વાય ટુ ની કિંમત આવશે પચીસ દિવસ.
ત્યારબાદ જોઈએ દાખલો જે છે, મીઠાઈના એક પેકેટમાંથી દસ બાળકો સરખા ભાગે મીઠાઈ વેચતા દરેકને ચાર મીઠાઈ મળે છે. હવે તેટલી જ મીઠાઈ આઠ બાળકોને સરખે ભાગે આપણે વહેંચવી હોય તો બાળકો કેટલા હતા? દસ, હવે થઈ ગયા આઠ. બાળકો ઘટે છે એટલે દરેકના ભાગમાં વધારે મીઠાઈ ભાગમાં આવશે, એટલે વ્યસ્ત પ્રમાણ. બાળકો ઘટે તો મીઠાઈ વધે, વ્યસ્ત પ્રમાણ છે. વ્યસ્ત પ્રમાણનું સૂત્ર લખવાનું. અહીં તમને વાય ટુ ની કિંમત મળશે પાંચ મીઠાઈ. આ આપણો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું જે ચેપ્ટર છે અગિયાર, સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, એનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.